જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં જયા એકાદશી વ્રતની વિધિ, તેનું મુહૂર્ત, પારણાનો સમય, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. ઉદયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત રાખવાનું રહેશે 20 ફેબ્રુઆરી મંગળવારે તથા પારણા કરવાના રહેશે તારીખ 21 ફેબ્રુઆરી 2024 બુધવારે સવારે 6 કલાક 55 મિનિટથી 9 કલાક 11 મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે. મિત્રો, મહામાસની શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. આ વર્ષે આ એકાદશીના દિવસે શુભ સંયોગ બની રહ્યા છે, જેમાં આયુષ્માન યોગ, ત્રિપુષ્કર યોગ, પ્રીતિ યોગ, રવિ યોગનો શુભ સંયોગ બની રહ્યો છે. આ દિવસે બપોરે 12 કલાક 13 મિનિટ આદ્રા નક્ષત્ર છે અને ત્યારબાદ પુનર્વસુ નક્ષત્ર રચાશે. આ શુભ સંયોગમાં, આ અદ્ભુત સંયોગમાં કરેલ ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા, પ્રાર્થના, ઉપવાસ, મંત્ર જપ એ શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. પાપનો નાશ થઈ પુણ્યનો ઉદય થાય છે. વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ એકાદશી આટલી શુભ છે. આથી જો આ એકાદશીના દિવસે અમુક એવા ઉપાયો કરવામાં આવે તો એ ઉપાયો સિદ્ધ થાય છે. તે ઉપાયો વિશે પણ આ વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો, આ એકાદશી એટલી શુભ છે કે આ એકાદશીનું વ્રત જે કરે છે તેને નીચ યોનિમાંથી મુક્તિ મળે છે. પદ્મપુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી આ જન્મના અને પૂર્વજન્મના પાપોનો નાશ કરવા માટેની આ શ્રેષ્ઠ તિથિ છે. એટલું જ નહીં, પરંતુ બ્રહ્મહત્યા અને પિશાચત્વ જેવા જઘન્ય પાપોનો પણ નાશ કરનાર છે. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી એને ક્યારેય પિશાચ કે પ્રેત યોનિમાં નથી જવું પડતું. એ આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે તે મોક્ષને પ્રાપ્ત કરે છે. આ એકાદશીનું વ્રત કરવાથી તમામ પ્રકારના દાન કર્યાનું તથા અગ્નિષ્ટોમ યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આથી જયા એકાદશીનું વ્રત તો દરેકે જરૂર કરવું જોઈએ. જો ન થઈ શકે, વ્રત ન થઈ શકે, ઉપવાસ ન થઈ શકે તો શુદ્ધ અને સાત્વિક આહાર લેવો. આ દિવસે ભાત ન ખાવા, લસણ ડુંગળી જેવા તામસી પદાર્થ ન ખાવા, પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, સ્નાન કાર્યથી પરવારી ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી, કારણ કે એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના કોઈ પણ સ્વરૂપ, જેમ કે લડ્ડુ ગોપાલ, ભગવાન શ્રી કૃષ્ણ, જે તમારી પાસે જે સ્વરૂપ હોય, ભગવાન શ્રી હરિવિષ્ણુના જે સ્વરૂપ હોય તેની પૂજા કરી શકાય. આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. જો મૂર્તિ હોય તો શંખ જળથી સ્નાન કરાવવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. જો ફોટો હોય તો સ્વચ્છ વસ્ત્રથી લૂછી નાખવું.
અબીલ, ગુલાલ, કંકુ, સુગંધિત પુષ્પ વગેરે દ્રવ્યથી પૂજન કરવું. કપૂરથી આરતી ઉતારવી. ભગવાનને તુલસી પત્ર પણ અર્પણ કરવું. ઋતુના ફળ અર્પણ કરવા, સાથે દૂધ, દહીં, મિશ્રી તથા દૂધની મીઠાઈ ધરાવવી અને ભગવાનને જે કંઈ ભોગ ધરાવો તેમાં તુલસી પત્ર અવશ્ય મૂકવું, કારણ કે ભગવાન એ તુલસી પત્ર વગર ભોગ સ્વીકાર નથી કરતા. ભગવાનને તુલસી અતિ પ્રિય છે. આથી દર એકાદશીના દિવસે નિત્ય તુલસી પૂજા જરૂર કરવી. મિત્રો, એકાદશી એ પોતે જ વિષ્ણુપ્રિય છે. આથી આ દિવસે માતા તુલસીની પૂજા કરવી. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. ભગવાન શ્રી હરિ વિષ્ણુ એ પીતાંબરધારી કહેવાયા. તેમને પીળો રંગ અતિ પ્રિય છે. આથી એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરો તેમાં પીળા રંગની વસ્તુ વધારે લેવી, જેમ કે પીળા પુષ્પ, પીળા વસ્ત્ર, પીળી મીઠાઈ, પીળું ચંદન વગેરેથી પૂજા કરવી. ઉપવાસ કે ફળાહાર કરવો. જો એ ન થઈ શકે તો શુદ્ધ સાત્વિક આહાર લઈ એક સમય ભોજન કરવું. આ રીતે પૂજા કરવાથી વ્યક્તિ જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે, તેની કૃપાને પ્રાપ્ત કરે છે. મિત્રો, એકાદશીના દિવસે જો બની શકે ત્યાં સુધી અન્ન ગ્રહણ ન કરવું, કારણ કે કહેવાય છે કે પૃથ્વી પરના તમામ પાપ એકાદશીના દિવસે અન્નમાં આવીને વસે છે. આથી જ આ દિવસે અન્ન ગ્રહણ નથી કરાતું. પરંતુ જે બીમાર છે, સગર્ભા સ્ત્રી છે, વૃદ્ધ છે, નાનું બાળક છે, તો આ દિવસે તેમણે શુદ્ધ અને સાત્વિક આહાર ગ્રહણ તેઓ કરી શકે છે. એકાદશીના દિવસે જેમને વ્રત, પૂજા, ઉપવાસ કરવો છે પરંતુ નથી કરી શકતા કોઈ કારણસર, તો તેમણે આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો અથવા તો ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણાચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, આ દરેક કાર્યો એકાદશીના દિવસે જરૂર કરવા તથા જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે, તેના ભક્તોને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપશે, મનવાંછિત ફળની પ્રાપ્તિ કરાવશે, તેની દરેક મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરશે. મિત્રો, એકાદશીનું વ્રત કરવું હોય તો તેમણે દશમના દિવસે એકટાણું કરવું, શુદ્ધ સાત્વિક આહાર લઈ અને એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન કરવું. જો એ શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આજે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી. એકાદશીની તિથિ એ માતા લક્ષ્મીની પૂજા કરવી, તુલસી પૂજા કરવી, સૂર્યનારાયણને જળ ચડાવવું, ઘરના ઉમરાને સ્વચ્છ કરી શુભ સ્વસ્તિક બનાવવું, આસોપાલવના તોરણ બાંધવા, સુંદર રંગોળી કરવી તથા ઉપવાસ કે ફળાહાર કરવો. એકાદશીના દિવસે ભાત ન ખાવા તથા તુલસી પત્ર પણ ન તોડવા જોઈએ. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુને તુલસી અર્પણ કરવામાં આવે છે, પરંતુ તમારે એકાદશીનું વ્રત કરવું છે તો દશમના દિવસે અથવા તો નોમના દિવસે તુલસી પત્ર તોડી લેવા, કારણ કે એકાદશીના દિવસે તુલસી પત્ર ન તોડવા જોઈએ, દોષ લાગે છે. આથી આગલા દિવસે તુલસી પત્ર લઈ એકાદશીના દિવસે ભગવાનને ચડાવી શકાય છે અને ભગવાનને જે કંઈ ભોગ ધરાવો તેમાં પણ તુલસી પત્ર અવશ્ય મૂકવા તથા આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, નારાયણ સ્તોત્ર, કનકધારા સ્તોત્ર, તુલસી ચાલીસા વગેરેના પાઠ કરવા. આ દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈનું અપમાન કરવું વગેરે કાર્યો ન કરવા. આખો દિવસ મનમાં શ્રી હરિ વિષ્ણુનું સ્મરણ કરવું. જો બની શકે તો રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ કરવું, હરિભજન કરવા. આ દરેક કાર્યો એકાદશીના દિવસે કરવા. મિત્રો, એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. આ બંને પક્ષની એકાદશી પુણ્ય ફળ આપનારી છે, પાપનો નાશ કરનારી છે. વર્ષની 24 એકાદશી, જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે, એમ કુલ મળીને 26 એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ હોય છે, પરંતુ જે મહામાસની શુક્લ પક્ષની એકાદશી આવે છે, જયા એકાદશી, આ એકાદશી પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે. વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ કરનારી છે. દરેક દાન કર્યાનું, દરેક યજ્ઞ કર્યાનું તથા અગ્નિષ્ટ યજ્ઞ હોમ કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત કરાવનારી છે. આથી આ એકાદશીના દિવસે જો પુણ્યના કાર્યો કરવામાં આવે, અમુક એવા ઉપાયો કરવામાં આવે તો તે ઉપાયો સિદ્ધ થઈ જાય છે. તો એ ઉપાયો પણ હવે જાણીશું. તેમાંનો પહેલો ઉપાય છે કે તમારા ઘરમાં જો વારંવાર કોઈ બીમાર રહેતું હોય તો આ એકાદશીના દિવસે કેસરમાં ગુગળ ભેળવીને ઘરમાં ધૂપ કરવો. 21 દિવસ નિત્ય આ ધૂપ કરવો. તેનાથી તમારા ઘરમાં જો કોઈ નકારાત્મક ઉર્જા હશે, કોઈની મેલી નજર હશે, કોઈએ કંઈ ટોણા ટોટકા કરેલા હશે તો તે દૂર થશે. બીજો ઉપાય છે કે જો લગ્ન થવામાં કે સગાઈ થવામાં વિલંબ થતો હોય તો આ એકાદશીના દિવસે દૂધમાં કેસર ભેળવીને દક્ષિણાવર્તી શંખથી લક્ષ્મીનારાયણનો અભિષેક કરવો. આમ કરવાથી લગ્ન કે સગાઈ થવાના યોગ બનશે અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. ત્રીજો ઉપાય છે કે પીળા ચંદનમાં કેસર અને ગુલાબજળ મિક્સ કરી ભગવાન શ્રી હરિવિષ્ણુને તિલક કરવું અને ત્યાર પછી તમારા પોતાના કપાળ પર પણ તિલક કરવું. આમ કરવાથી તમારા ઘરમાં જે કોઈ શુભ કાર્યો અટકેલા હોય તો તે પૂર્ણ થશે અને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. ચોથો ઉપાય છે કે તમારા ઘરમાં આર્થિક સમસ્યા ખૂબ જ વધી ગઈ છે તો આ જયા એકાદશીના દિવસે સાંજે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો તથા તુલસી ચાલીસાનો પાઠ કરવો. આમ કરવાથી આર્થિક તંગી દૂર થશે. મા લક્ષ્મીની કૃપા તમારા ઘરમાં હર હંમેશા વરસતી રહેશે. પાંચમો ઉપાય છે કે આજે જયા એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરો તો તેમાં પીળા રંગના વસ્ત્રો, પીળા રંગના ફૂલ, પીળી માળા, પીળી મીઠાઈ, પીળા ફળ વગેરે અર્પણ કરવા, કારણ કે ભગવાન શ્રી હરિવિષ્ણુ પીળા પીતાંબરધારી કહેવાયા, તેને પીળો રંગ અતિ પ્રિય છે. આથી આ દિવસે સંસારના પાલનહાર, જગતના પાલનહાર શ્રી હરિવિષ્ણુને પીળા રંગની વસ્તુથી પૂજા કરવાથી તે પ્રસન્ન થશે અને તમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપશે. તમારા ઘરમાં ધન ધાન્યની ક્યારેય ખોટ નહીં રહે. મિત્રો, આ હતી જયા એકાદશી વ્રતની વિધિ અને મહાત્મા. હવે સાંભળીશું વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા, જે સાંભળવાથી એકાદશી કર્યાનું ફળ અનેક ગણું વધી જશે. તો હવે સાંભળીએ જયા એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. હે પ્રભુ કૃષ્ણ, તમે આદિદેવ છો. આ જગતમાં જે સ્વેદજ પ્રાણીઓ અને અંડજ પક્ષીઓ વગેરે તેમજ ઉદજ વનસ્પતિના છોડવા, વૃક્ષો વગેરે અને જરાયુજ મનુષ્યો, પશુઓ વગેરે જે પ્રાણીઓ છે તે બધાને ઉત્પન્ન કરનાર, વૃદ્ધિ કરનાર તથા પાલક તેમજ નાશ કરનાર પણ તમે જ છો. આ પ્રમાણેની સ્તુતિ કરી યુધિષ્ઠરે શ્રી કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, તમે કહેલું ષટતિલા એકાદશીનું મહાત્મ્ય મેં સાંભળ્યું. હવે મહામાસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે, એની વિધિ શું છે, એમાં કયા દેવતાનું પૂજન કરવું જોઈએ તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજેન્દ્ર, આ એકાદશીને જયા એકાદશી કહેવાય છે. એ દરેક પ્રકારના પાપોને નાશ કરવાવાળી તેમજ મનુષ્યોને સુખ અને મોક્ષ અપાવનારી છે. આ જયા નામની એકાદશીના અધિષ્ઠાત્રા ભગવાન વાસુદેવ છે. અગાઉ જણાવેલી અન્ય એકાદશીઓની વિધિ પ્રમાણે જ આ એકાદશીની વિધિ કરવી જોઈએ. આ જયા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મહત્યા જેવા મોટા પાપોનો નાશ થાય છે તેમજ પિશાચ યોનિમાંથી મુક્તિ મળે છે. એટલું જ નહીં, પણ આ એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને કદી પ્રેતપણું પ્રાપ્ત થતું નથી. બ્રહ્મપુરાણમાં તેની પૌરાણિક કથા એવી છે કે પહેલાંના સમયમાં સ્વર્ગલોકમાં ઇન્દ્ર રાજા રાજ્ય કરતો હતો. એના રાજ્યકાળ દરમિયાન બધા જ દેવો સુખેથી રહેતા હતા અને અમૃત પીવામાં તત્પર રહેતા હતા. એ સ્વર્ગલોકમાં નંદન નામનું એક સુંદર વન છે. પારિજાત વૃક્ષોથી શોભતા એ નંદનવનમાં દેવતાઓ અપસરાઓની સાથે વિહાર કરી રહ્યા હતા. 50 કરોડ ગાંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્ર પણ એ નંદનવનમાં વિહાર કરવા આવ્યો અને એણે નૃત્ય ગાનનું આયોજન કર્યું. અનેક અપસરાઓ નૃત્ય કરી રહી હતી અને ગાંધર્વો ગીત ગાઈ રહ્યા હતા. એમાં ચિત્રસેન, પુષ્પદંત વગેરે મુખ્ય હતા.
ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું. માલિનીથી એક કન્યા ઉત્પન્ન થઈ હતી, જેનું નામ પુષ્પવતી હતું. પુષ્પદંતને પણ એક પુત્ર હતો, જેનું નામ માલ્યવાન હતું. એ બંને પણ બીજા ગાંધર્વો અને અપસરાઓ સાથે એ સંગીતના જલસામાં આવ્યા હતા. એમણે પણ ઇન્દ્રની સમક્ષ નૃત્ય ગાન કર્યું. માલ્યવાનને જોઈને પુષ્પવંતી એના પર મોહી પડી. માલ્યવાન પણ એ પુષ્પવંતીનું રૂપ અને લાવણ્ય જોઈ એના પર મોહિત થયો. બે વારે વારે એકાબીજાને જોઈ રહેતા હતા. પરિણામે નાચ ગાનમાં એ બંનેનું ચિત્ત ચોંટ્યું નહીં. ક્યારેક તાલમાં ભંગ પડતો તો ક્યારેક અચાનક જ ગીત બંધ થઈ જતું. આ વાત ઇન્દ્રના જાણવામાં આવી. પોતાનું આવી રીતનું અપમાન થયેલું જાણીને એ ગુસ્સે થઈ ગયો અને બંનેને શ્રાપ આપતા બોલ્યો, હે માલ્યવાન, હે પુષ્પવંતી, તમે બંનેને ધિક્કાર હો. તમે મારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે, તેથી તમે પિશાચ થઈ જાઓ અને પિશાચ યોનિમાં પડી અતિ દારૂણ દુઃખ ભોગવો. ઇન્દ્રે જ્યારે આવો શાપ આપ્યો ત્યારે એ બંનેના મનમાં ઘણું દુઃખ થયું, પણ હવે ઇન્દ્રનો શાપ ભોગવ્યા સિવાય છૂટકો ન હતો. આથી બંને જણા ઇન્દ્રનો શાપ ભોગવવા માટે હિમાલય પર્વત પર ગયા અને પિશાચ યોનિમાં પડીને અત્યંત દુઃખ ભોગવવા લાગ્યા. હિમાલયના બરફની ઠંડીથી એના શરીર ધ્રુજતા હતા. પેટ પૂરતું ખાવાનું પણ મળતું ન હતું. આ ઉપરાંત જંગલી પ્રાણીઓની બીક પણ સતત રહ્યા કરતી. વળી રહેવાનું પણ કોઈ ઠેકાણું ન હતું. ભૂખ અને ભયને લીધે રાત્રે ઊંઘ પણ આવતી ન હતી. આમ બંને જણા અતિશય દુઃખમાં દિવસો પસાર કરતા હતા. એવામાં જયા એકાદશી આવી. એ દિવસો એમણે બધા જ પ્રકારના આહારનો ત્યાગ કર્યો, ઉપવાસ કર્યો, પાણી શ્રદ્ધા પણ ન પીધું, પશુ પક્ષીઓની હિંસા પણ ન કરી. આ રીતે દુઃખ ભોગવતા ભોગવતા તેઓ પીપળાના વૃક્ષ નીચે પડ્યા રહ્યા. અતિશય ઠંડીને લીધે તેમને નિંદ્રા પણ ન આવી અને આખી રાત ધ્રુજતા ધ્રુજતા દુઃખ ભોગવતા ભોગવતા રાત પસાર કરી. આમ એનાથી જાગરણ પણ થઈ ગયું. આમ જયા એકાદશીનું વ્રત તેણે પાલન કર્યું અને પરિણામે એમણે એ એકાદશીના વ્રતનું પુણ્ય પ્રાપ્ત થયું. બારસને દિવસે એ બંને પિશાચ યોનિમાંથી મુક્ત થયા. એમને એમનું અસલ સ્વરૂપ પ્રાપ્ત થયું. વિમાનમાં બેસીને તેઓ પાછા સ્વર્ગલોકમાં ગયા. ઇન્દ્ર પાસે જઈને એ બંનેએ ઇન્દ્રને આનંદપૂર્વક નમસ્કાર કર્યા. એમને આવા દિવ્ય રૂપમાં જોઈને ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું. એણે પૂછ્યું, મારા શાપથી તમને પિશાચતા પ્રાપ્ત થઈ ચૂકી હતી, તો પછી કયા પુણ્યના પ્રભાવથી તમે પિશાચ યોનિમાંથી મુક્ત થયા? વળી પાછા દેવ યોનિમાં કેવી રીતે આવ્યા? કયા દેવે તમને આ યોનિમાંથી છુટકારો અપાવ્યો? માલ્યવાને કહ્યું, હે સ્વામીન, ભગવાન વાસુદેવની કૃપાથી જ તેમજ જયા નામની એકાદશીનું વ્રત કરવાથી એના પુણ્યના પ્રભાવને લીધે અમે પિશાચ યોનિમાંથી મુક્ત થયા છીએ.
મૂલ્યવાનનું કહેવું સાંભળીને ઇન્દ્રે કહ્યું, હે માલ્યવાન, હે પુષ્પવંતી, તમે બંને પવિત્ર તથા પાવન થયા હોય હું તમારા પર પ્રસન્ન થયો છું અને તમે બંને મારી કૃપાને પાત્ર થયા છો, કારણ કે તમે બે જણા એકાદશીનું વ્રત કરનારા તેમજ ભગવાન શ્રી વાસુદેવની ભક્તિ કરનારા ઉત્તમ ભક્ત થયા છો. જે લોકો ભગવાન વિષ્ણુને પ્રિય એવી આ એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા હોય તેમજ ભગવાન વિષ્ણુની ભાવપૂર્વક ભક્તિ કરતા હોય તેઓ ભલે મનુષ્ય હોય તો પણ અમને દેવોને પણ પૂજ્ય છે. માટે હવે હે માલ્યવાન અને હે પુષ્પવંતી, તમે બંને સુખેથી સ્વર્ગમાં રહો અને પારિજાત વૃક્ષોથી શોભતા નંદનવનમાં આનંદથી વિહાર કરો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ કારણને લીધે જ તમારે પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ અને એમાંય મહામહિનાના સુદની જયા નામની એકાદશી તો ખાસ કરવી જ જોઈએ, કારણ કે આ અગિયારસ તો બ્રહ્મ હત્યાનું પાપ પણ દૂર કરનારી છે. બધા જ પ્રકારના દાન તેમજ બધા જ પ્રકારના યજ્ઞો કરવાથી જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે એટલું જ પુણ્ય આ જયા નામની એકાદશીનું વ્રત કરવાથી મળી જાય છે. વળી હે રાજન, એણે આ જયા એકાદશીનું વ્રત કર્યું છે તે 1 કરોડ કલ્પના કાળ સુધી ખરેખર વૈકુંઠમાં આનંદ કરે છે. તેમજ હે રાજન, આ જયા એકાદશીના વ્રતના મહાત્મ્યનો પણ પાઠ કરવાથી અથવા તો શ્રવણ કરવા માત્રથી જ હર કોઈ મનુષ્ય અગ્નિષ્ટોમ યજ્ઞનું પુણ્ય ફળ મેળવે છે. આવી પુણ્ય ફળ આપનારી છે મહામાસની સુદ પક્ષની જયા એકાદશી. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, આ એકાદશી એવી પુણ્ય આપનારી છે કે જેની કથા સાંભળવા માત્રથી જ પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આથી દરેકે આ એકાદશીનું વ્રત, પૂજન, ઉપવાસ જરૂર કરવો જોઈએ. જો વ્રત કે ઉપવાસ ન થઈ શકે તો મન અને વાણીથી પવિત્ર રહીને પણ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે અન્ન ખાવું નહીં, કારણ કે શાસ્ત્રમાં કહ્યું છે કે દરેક પ્રકારના પાપ એકાદશીના દિવસે અન્નમાં આવીને વસે છે. આથી એકાદશીના દિવસે ઉપવાસ કરવો અથવા ફળાહાર કરવો, દિવસના સૂવું નહીં, ડુંગળી, લસણ, ભાત વગેરે ન ખાવા જોઈએ. આ દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈને કટુવચન કહેવા આદિ ન કરવું જોઈએ. વૃદ્ધ, બાળક, બીમાર કે સગર્ભા સ્ત્રી જો વ્રત કે ઉપવાસ ન કરી શકે તો તેમણે મન અને વાણીથી સંયમિત અને પવિત્ર રહીને એકાદશી વ્રતની કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે ગાયને ઘરની બનાવેલી રોટલી, લીલો ઘાસચારો, કૂતરાને રોટલી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું વગેરે કાર્યો કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. દ્વાદશીના દિવસે મંદિરે કે બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું આપવું. આ દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ દૂર થાય છે. આથી શક્તિ અનુસાર કાચા સીધાનું દાન આપી દક્ષિણા જરૂર આપવી. આમ કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થશે.
વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ આવશે, ધંધા રોજગારમાં પ્રગતિ થશે. આમ એકાદશીનું વ્રત કરી શ્રીહરિની પૂજા કરી દાન દક્ષિણા કરવાથી ભગવાન શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા 5 અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ 5 અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો, પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ 5 મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આથી દરેક મનુષ્યએ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે, માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી, શાલિગ્રામની પૂજા કરવી, ગાય માતાની સેવા પૂજા કરવી. આમ કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે, પ્રસન્ન થઈ સુખ સમૃદ્ધિ, આરોગ્ય, આયુષ્ય, સંતાન, લક્ષ્મીના આશીર્વાદ આપશે. તો મિત્રો, આ હતું જયા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.